ઝરપરા ગામમાં સોનલ બીજની ભવ્ય ઉજવણી કરાઈ. મુન્દ્રા તાલુકાના સૌથી મોટા ચારણ સમાજના ઝરપરા ગામે આઈ શ્રી સોનલમાની જન્મજયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમાજના ભાઈઓ બહેનો, વડીલો, બાળકો, વૃદ્ધો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ધાર્મિક કાર્યક્રમમાં આરતી, શોભાયાત્રા, રાસ ગરબા અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ઝરપરા ગામે આ મહોત્સવ છેલ્લા બાર વર્ષથી અવિરત રીતે યોજાય છે, જેમાં સવારમાં આરતી અને દર્શન સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે ગામમાં શોભાયાત્રા નીકળી હતી, જેમાં સમાજના દરેક વયના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. પૂર્વ સંધ્યાએ શિક્ષણ ક્ષેત્રે આગવી સિદ્ધિ ધરાવતા સમાજના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉજવણીમાં સમાજના પ્રમુખ દેશરભાઈ રામાણી, વાલજીભાઈ ટાપરિયા, ડોશાભાઈ બાતિયા, ગામના સરપંચ રાજલબેન અને તલાટી મંત્રી સહિત સામાજિક રાજકીય આગેવાનોએ હાજરી આપી હતી. સંસ્થાના સામરાભાઈ, શિવરાજભાઈ, હરજીભાઈ જેવા સભ્યો અને પંચાયતના પદાધિકારીઓએ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ઝરપરા ચારણ સમાજ દ્વારા ઉજવાતા મહોત્સવને સફળ બનાવવા માટે સમિતિના દરેક સભ્યોએ વિશેષ મહેનત કરી હતી. આ પ્રસંગે સમિતિ અને પંચાયત દ્વારા આશાનંદ સાહેબનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ આયોજનને સમાજના સદસ્યોમાં એકતાનું પ્રેરણાદાયી ઉદાહરણ ઊભું કર્યું. આ ધાર્મિક કાર્ય થકી સંસ્કાર, પરંપરા અને પ્રગતિનું પ્રતિબિંબ જોવા મળ્યું હતું. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મારું નામ વાલજી માણસી ટાપરિયા, પૂર્વ સરપંચ, ઝરપરા ગ્રામ પંચાયત. અહીંયા ઝરપરા ગામે આશરે બાર વર્ષથી સોનલ બીજની રંગે ચંગે ઉજવણી કરવામાં આવે છે. બાર વર્ષથી દાંડિયા રાસનો કાર્યક્રમ થાય છે. સવારના ભાગમાં પ્રભાત ફેરી હોય છે, એમાં ઝરપરાના બધા નવયુવાનો અને વડીલો બધા પોતાના અસલી વેશમાં આખા ગામને આમ પ્રભાત ફેરીની રીતે બધા નીકળતા હોય છે અને એની ઢોલ નગારાથી ઉજવણી થતી હોય છે. જ્યારે ત્યારબાદ બપોરે સમગ્ર આખા ગામમાં ધુવાબંધ પાંખી હોય છે અને બધાનું જમણવાર હોય છે. ત્યારબાદ અતિ મહત્ત્વની વસ્તુ અને આ વિસ્તારમાં પ્રખ્યાત છે એવી દાંડિયા રાસનો કાર્યક્રમ પણ ઝરપરા ગામમાં બારેક વર્ષથી થાય છે. એમાં વિવિધ કલાકારો આવે છે અને સારી રીતે એની ઉજવણી કરવામાં આવે છે. ઝરપરા અને આજુબાજુના વિસ્તારમાંથી લગભગ બધા ગામોના માણસો અહીંયા આવે છે અને ઝરપરા ગામ આટલો વિસ્તાર મોટો વિસ્તાર છે, છતાં પણ પગ રાખવાની જગ્યા નથી હોતી એટલી પબ્લિક અહીંયા આવે છે.
મારું નામ માણસી ગઢવી, ગામ ઝરપરા અને ગ્રામ પંચાયત સદસ્ય અને મુન્દ્રા તાલુકા એક્ટિવિટી સદસ્ય છું. હાલ આપણે જોઈ રહ્યા છીએ કે આજે આઈમા સોનલનો એકસો બેમો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે. પણ જેમ ઝરપરાની વાત કરું તો ઝરપરામાં લગભગ ઓગણીસો ને બ્યાસીથી સોનલ બીજની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં આખા દિવસનો પ્રોગ્રામ હોય છે. સવારે શોભાયાત્રા, બપોરે સમૂહ પ્રસાદ આખા ગામનો, બપોર બાદ અત્યારે દાંડિયા રાસ હોય છે. એની પહેલાં લોક ડાયરા અને ભજન સંતવાણીના કાર્યક્રમો પણ રાત્રિના થતા હતા, જેમાં ઝરપરા ગામ તો હોય જ, પણ આજુબાજુના લગભગ દસ બાર ગામોમાં કે જે ઝરપરાવાસીઓ ધંધાર્થે ત્યાં ખેતી કરીને રહે છે, એ તમામ સોનલ બીજના દિવસે તો અચૂક ઝરપરા ગામે આવે આવે ને આવે જ. અને આપ સૌ જોઈ રહ્યા છીએ આપણે કે આ લગભગ હાઈસ્કૂલનો પંદરેક એકરનો કમ્પાઉન્ડ આખો ગ્રાઉન્ડ છે, એમાં ક્યાંય પગ રાખવાની જગ્યા નથી. એટલા લોકો જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે ઉત્સવના આખી આ શોભા અનેરી શોભા થઈ રહી છે. અને આવી સોનલ બીજની ઉજવણી લગભગ આખા ભારત વર્ષમાં જોવા જઈએ તો ભારતનું સૌથી મોટું ગામ ઝરપરા ચારણોની વસ્તી ધરાવે છે. અને એવી જ રીતે આઈમાના આ પાવન પર્વની ઉજવણી સમસ્ત ગામવાસીઓ એક સાથે રહી અને રંગે ચંગે કરે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.